સુરતના અડાજણના વેપારીએ બનાવવા આપેલા 7 લાખના દાગીના લઈ બંગાળી કારીગર છૂ. દાગીનામાં ખામી જણાતા વેપારીએ ફરી બનાવવા આપ્યા હતા. જીનિયસે ફોઈ, સાસુ અને ગ્રાહકના દાગીના રિપેર કરવા આપ્યા હતા. ગોપીપુરામાં રહેતો બંગાળી કારીગર રિપેરિંગ માટે આપેલા રૂપિયા 7.30 લાખના સોનાના ઘરેણા લઈ છૂ થયાની ફરિયાદ ચોક બજાર પોલીસ મથકે નોંધાઈ છે. અડાજણ શાલીભદ્ર રેસિડેન્સીમાં રહેતા જીનિયસ તારાચંદ મહેતા મહિધરપુરા નવપથ એપાર્ટમેન્ટમાં જેમ્સ અને જ્વેલરીની ઓફિસ ધરાવે છે. તેઓ જૂના સોનાના ઘરેણા રિપેર કરવા અને નવા ઘરેણા બનાવી આપવાનો ધંધો કરે છે. જીનિયસ મહેતા છેલ્લા ઘણા સમયથી મૂળ બંગાળના વતની અને ગોપીપુરા અંબાજી રોડ ચિરાયુ એપાર્ટમેન્ટમાં રહેતા નિમાઈ તરપડા મૈતી પાસે ઘરેણા રિપેરિંગનું કામ કરાવતા હતા. જીનિયસની કોઈ ફોઈ સાસુ જતનબેન જૈન અને ગ્રાહક નિખિલ શાહના સોનાના ઘરેણા રિપેર કરાવવાના હોવાથી તારીખ 23મી ફેબ્રુઆરીના રોજ તેમણે નિમાઈને કુલ 7.30 લાખની કિંમતના સોનાના ઘરેણા રિપેર કરવા માટે આપ્યા હતા. નિમાઈએ આ ઘરેણા 3 દિવસમાં બનાવી આપવાનું કહ્યું હતું. જો કે 24મી ફેબ્રુઆરીએ જ નિમાઈ ઘરેણા લઈને જીનિયસ પાસે ગયો હતો, પરંતુ ઘરેણાની ડિઝાઇનમાં થોડી ખામી હોવાથી તેણે ફરીથી સરખા કરી આપવાનું કહી દાગીના પરત આપ્યા હતા. આ ઘરેણા લઈને ઘરે આવ્યા બાદ નિમાઈ તેના કારીગર અસીમ સાથે ઘર ખાલી કરીને નાસી ગયો હતો. નિમાઈ સાથે અસીમ પણ રફુચક્કર થયો. અડાજણના વેપારી જીનિયસ મહેતા બંગાળી કારીગર નિમાઈ અને તેના સાગરીતને દાગીના મેળવવા માટે ફોન કર્યો હતો, પરંતુ આ બંને બંગાળી કારીગરોના ફોન બંધ આવતા હતા. જ્યારે સ્થળ પર તપાસ કરતા બંને જણા બંગાળ જતા રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. પોતાની સાથે વિશ્વાસઘાત થયો હોવાનું જણાતા જીનિયસ મહેતાએ અઠવા પોલીસ મથકમાં બંને વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. તમે જોઈ રહ્યા છો કેપી ન્યૂઝ ચેનલ, રાહિલ શેખની સાથે.